ચલો, અવાજ આવી રહ્યો છે બધાને? એક વખત કન્ફર્મેશન આપી દેજો. બરાબર છે? ચલો, Gujarat ની અંદર આપણે ગ્રેટ, અવાજ તો આવી રહ્યો છે. જે બહુ ઇમ્પોર્ટન્ટ મુદ્દો આજે આપણે જોવાનો છે અને એ છે કે અમેરિકાએ સીધો હુમલો કરી દીધો ઈરાન ઉપર. અમેરિકાએ પોતાના જેટ મોકલ્યા ઈરાન ઉપર હુમલો કરવા માટે અને પાછા અમેરિકાએ બોલાવી લીધા. અને અમેરિકાએ જે આ હુમલો કર્યો એના માટે થઈને ઇઝરાયેલે એમની રાજધાની તેલ અવીવમાં અમેરિકાને આભાર માનતા લાંબા લાંબા પોસ્ટર પણ લગાવી દીધા. તો અમેરિકાએ આ હુમલો શું કામ કર્યો? આ ડોનાલ્ડ ટ્રમ્પ, જેને હજી આવ્યાને પાંચ મહિના થયા છે, એ એમ કહેતો હતો કે જો કમલા હેરિસ, જે એની વિરોધી પ્રતિનિધિ હતી અમેરિકાની અંદર, કે જો એ આવી તો છ મહિનામાં એ વોરની અંદર અમેરિકાને ઝોંકી દેશે, અમેરિકાને છ મહિનાની અંદર વોર જે છે એમાં મૂકી દેશે. અને આ ભાઈએ તો પાંચ મહિનાની અંદર જ અમેરિકાને ડાયરેક્ટ મોકલી દીધું છે. હવે વિશ્વની અંદર Iran, Iraq, Russia, even North Korea, North Korea પણ એમ કહી રહ્યું છે કે હવે શાંત થઈ જાઓ, બાકી બાપુ અમારે આવવું પડશે. એટલે બહુ ગંભીર વાતાવરણ સર્જી દીધું છે અમેરિકાએ. અમેરિકાને શું ખરેખર આવા ડાયરેક્ટ ઇન્વોલ્વમેન્ટની જરૂર હતી ખરી? પણ અમેરિકાનો ઇતિહાસ રહ્યો છે કે અમેરિકા કોઈનું મિત્ર નથી. અમેરિકાનો ઈરાક સાથેનો, અમેરિકાનો સિરિયા સાથેનો, તમામ મિડલ ઈસ્ટની અંદર જેટલી પણ આગની જ્વાળાઓ આજે ઊભી છે અમેરિકાના લીધે ઊભી છે. અમેરિકા ન હોત તો એ બધા એ પોતપોતાનું હોજારી લે. કાઠિયાવાડીમાં શબ્દ છે હોજારવું એટલે પોતપોતાનું જોઈ લે, બરાબર છે? પોતપોતે જેટલી ક્ષમતા હોત એ બતાવી દે. પણ it is America who always intern, બરાબર છે, હુ ઓલવેઝ ઇન્ટરવર્ન, જે કહેવામાં આવે છે કે સૌથી વધુ એ દખલ કરતું આ અમેરિકા છે. ભારત પાકિસ્તાનમાં પણ એને દખલ નથી દીધી, પણ પાકિસ્તાનને ચડાવે છે કઈ રીતે જુઓ. પાકિસ્તાનના આર્મી જનરલ આસિમ મુનીરને બોલાવ્યા. હવે આસિમ મુનીર શું કહે છે સાંભળો.
કોઈ બીજું નથી કહેતું એવું આસિમ મુનીર કહે છે કે ભાઈ ડોનાલ્ડ ટ્રમ્પને નોબેલ પ્રાઇઝ આપવો જોઈએ. અને એ જ માટે થઈને હવે ડોનાલ્ડ ટ્રમ્પ શું કહે છે? આઈ લવ પાકિસ્તાન. એટલે બંને એકબીજાને જે છે એ થોડું થોડું પંપાળે છે. અમેરિકાથી પાકિસ્તાનને શું ફાયદો? તો થોડા ઘણા જે હથિયાર બથિયાર મળવાનો એ મળી જાય, બરાબર છે. પછી પાકિસ્તાન જે છે એવું કહે કે ભાઈ હા નોબેલ પ્રાઇઝ મળવો જોઈએ, અમુક બીજા બે ત્રણ કે આ ભાઈને નોબેલ પીસ પ્રાઇઝ મળી જાય. પણ એના માટે થઈને જે આ મોટી મોટી ઘટનાઓ ઘટે છે, જેના દાવાઓ ટ્રમ્પે કર્યા છે, ટ્રમ્પ ખુદ એની અંદર નિષ્ફળ રહ્યા છે, તો ક્યાંક ને ક્યાંક આ કોઈ રાષ્ટ્રપતિની વાત જ નથી. જ્યારે જ્યારે ઈરાકની અંદર સત્તા પલટો થયો, સિરિયાની અંદર થયો, એની અંદર અમેરિકા જ જવાબદાર હોય છે. કારણ કે અમેરિકાએ પોતાના ક્રૂડ ઓઇલના ભાવ, ત્યાં રહેલા બધા જે સંસાધનો છે ક્રૂડ ઓઇલના, એને નેગોશિએટ કરવા, એના ઉપર પોતાનું નિયમન રાખવા માટે અમેરિકા આવું કરતું હોય છે. તો ટ્રમ્પની ટ્વીટ તમે સૌથી પહેલા જુઓ. ટ્રમ્પે ખુદ સામે ચાલીને કીધું છે કે અમે ઈરાનની ત્રણ ન્યુક્લિયર સાઇટ ફોર્ડો, નાટાન્ઝ અને એસ્ફાહન, આ ત્રણ ઉપર શું કરેલો છે? હુમલો કરેલો છે. અને જેવા તેવા પ્લેનથી નહીં સાહેબ, અમેરિકા પાસે બોમ્બર પ્લેન છે બી ટુ, આ બી ટુ દ્વારા હુમલો કર્યો છે, બી ટુ ને લઈને હુમલો કર્યો છે, બરાબર છે. ફૂલ પેલોડ હતા બોમ્બ્સ. પાછો લખે છે કેવું કે બધું ત્યાં મોકલ્યું અમે, ત્યાં ડ્રોપ કર્યા આ બધી સાઇટ ઉપર, બરાબર છે. બધા પ્લેન સેફલી પાછા આવ્યા છે. Congratulations to our great American warriors, આવું બધું લખે છે ભાઈ કે ભાઈ અમારા તમામ અમેરિકાના વોરિયર્સને કોંગ્રેચ્યુલેશન, બરાબર. બીજી કોઈ મિલિટરી જ નથી વિશ્વમાં આ આપણા અમેરિકા જેવી. Now is the time for peace, હવે શાંતિનો પ્રયાસ છે. તો વિચાર કરો કે ભારતે જ્યારે આવું કર્યું હતું, ભારતે પોતાની શાંતિ માટે જ કર્યું હતું ને, ત્યારે અમેરિકા શું બોલ્યું હતું અને આજે પોતે કરે છે તો શું બોલી રહ્યું છે? એટલે અમેરિકા દોગલું તો છે, બરાબર, સૌથી મોટું દોગલું છે. અને એમાં એને બી ટુ નો ઉપયોગ કર્યો, બરાબર. તમે આ જુઓ, આ એના આ બી ટુ છે, આ જેવું તેવું બોમ્બર નથી, આ ખાલી અમેરિકા પાસે જ છે, અમેરિકાએ પોતાના માટે વિકસાવેલું, બરાબર. તો અહીંયા તમે જુઓ કે White Man Operation Midnight Hammer નામ આપ્યું હતું, ધ્યાન રાખજો. ઓપરેશન મિડનાઇટ હેમર કોણે લોન્ચ કર્યું હતું? અમેરિકાએ લોન્ચ કર્યું હતું, બરાબર. અમેરિકાના વ્હાઇટમેન એરફોર્સ બેઝ ઉપરથી ઉડ્યા વિમાનો, એના બાદ નોર્થ એટલાન્ટિક સી પસાર કરીને તમે જુઓ કે મિનિમમ એકવીસ જૂને ઉડ્યા હતા, સેટરડે શનિવારે, બરાબર છે. ઓગણીસ કલાક તેઓને લાગ્યા છે લિટરલી કેટલા કલાક લાગ્યા છે? ઓગણીસ કલાક. એકવીસ જૂને ઉડ્યા અને અહીંયા ઓગણીસ, બરાબર છે? જોઈ લો તમે. તમે જુઓ, બી ટુ છે એ બધા મેરીટાઈમ લોન્ચ થયા, બોમ્બર સપોર્ટ પેકેજ ઈરાનમાં એન્ટર થઈ ગયા અઢાર કલાકમાં, અઢાર દુ ને છત્રીસ, સાડત્રીસ કલાક, સાડત્રીસ કલાક સુધી ઉડ્યા છે, બરાબર છે? અને પછી પાછા શનિવાર રવિવારે પોતે પરત આવી ગયા છે વ્હાઇટમેન એરફોર્સ બેઝ ઉપર. તો વ્હાઇટમેન એરફોર્સ બેઝ ઉપરથી તેઓએ હુમલો કર્યો, બરાબર છે? અહીંયા તમે જુઓ કે સમુદ્રની અંદરથી પણ અમુક જોડાયા હતા. અહીંયા સમુદ્રમાં પણ આ અમેરિકાના અમુક જે જહાજો છે છે ત્યાંથી જોડાયા હતા. અહીંયા ઇઝરાયલ આવેલો છે, આ ઇઝરાયલે આભાર માન્યો, બરાબર છે? તમે જોઈ શકો છો, બરાબર? અહીંયા સોરી અહીંયા ઇઝરાયલ આવેલું છે. તો વાત એમ છે કે આ લોકોએ જબરદસ્ત રીતે જે ઈરાનને એક હચમચાવી મૂક્યું છે, તો રશિયાએ પણ સામે ધમકી આપી દીધી છે કે અમેરિકાએ આવું નહોતું કરવું જોતું, ડાયરેક્ટ ઇન્વોલ્વ નહોતું થવું જોઈતું. રશિયા જે છે એ હવે યુક્રેનની અંદર પણ, યુક્રેનની અંદર તો એટલે જ ડાયરેક્ટ ન ઘૂસી શકે. જો યુક્રેનમાં અમેરિકા ડાયરેક્ટ ઘૂસે એમની સામે, તો પછી રશિયા અમેરિકાની અંદર પણ ઘણી બધી તબાહી મચાવી શકે. હવે ઈરાને આના જબલા આ જવાબ આ જે હમલાના જવાબમાં શું કર્યું? અમેરિકાએ ડાયરેક્ટ હુમલો કર્યો ઈરાન ઉપર, તો ઈરાન રિટેલિએટ તો કરશે ને, ઈરાન સામે જવાબ આપશે ને. તો ઈરાને અમુક ગલ્ફની અંદર અમેરિકાના સૈનિકોની ટુકડીઓ હતી જુદી જુદી જગ્યાએ, એમાંથી એક નજીકની ટુકડીઓ ઉપર હુમલો કરી દીધો છે. એટલે હવે આ વોરની અંદર વધુ ફ્યુઅલ ઉમેરાયું છે. આ વોરના લીધે ઇન્ટરનેશનલી જે ક્રૂડ ઓઇલના ભાવ છે એ તો ઘટતા જ જાય છે. એના બાદ જે ગલ્ફ ઓફ હોર્મુઝ જે છે એની અંદર ઓગણત્રીસથી લઈને બત્રીસ ટકા સુધી જે ટેન્કર્સ છે તેલના એ આવન જાવન નથી કરી રહ્યા, એ લોકો તેલ લાવવા લઈ નથી જઈ રહ્યા, એટલે એ પણ અસર થઈ રહી છે. ગ્લોબલ શેર માર્કેટમાં પણ અસર થઈ રહી છે, લોકોને પણ અસર થઈ રહી છે, બરોબર? તો આ તમામ અસર તમે જ્યારે જોવો છો તો એ બધું સાબિત કરે છે કે ભાઈ આ કંઈક અલગ છે અને આ ખરેખર જે છે એ સારી વાત તો નથી. હવે આપણે આની પહેલા જોઈ ગયા છીએ કે ઈરાન અને મેઇન કન્ફ્લિક્ટ ઇઝરાયલ વચ્ચે છે, ઈરાન અને ઇઝરાયલ વચ્ચે છે, બરાબર? હવે ઇઝરાયલ સાથે શું કન્ફ્લિક્ટ છે કે ઇઝરાયલ બહુ નાનકડો દેશ છે, ઈરાન બહુ મોટો દેશ છે. ઈરાન પોતાનો ન્યુક્લિયર પ્રોગ્રામ વિકસાવે છે. અમેરિકાએ ના પાડી હતી કે ભાઈ તમે તમારો ન્યુક્લિયર પ્રોગ્રામ ન વિકસાવો, તો કે ભાઈ અમારે તો વિકસાવવો છે. તો પછી એમણે ઓફર આપી હતી કે પછી તો અમારી સાથે જોડાઈ જાઓ તમે સંધિમાં.
તો પછી એમાંય ના પાડી દીધી. તો પછી અમેરિકાએ હુમલો કરાવી દીધો. એક તો પહેલા ઇઝરાયલને ટેકો આપીને, પછી એવું લાગ્યું હશે કે ઇઝરાયલે તો હરખો હુમલો નથી કર્યો, પોતે ડાયરેક્ટ હુમલો કરી દીધો અને પાછું આખા ગામને જણાવી દીધું કે હા, અમે હુમલો કર્યો, બરાબર છે. તો આના લીધે વૈશ્વિક અસર શું થશે? સૌથી પહેલા ઈરાન જાણીતું શેના માટે છે? ક્રૂડ ઓઇલ માટે. અને જેને એવું લાગતું હોય કે ઈરાન સાથે આપણે સારા સંબંધો નથી, સાહેબ ચા બહાર પોર્ટ યાદ છે તમારે? ઈરાનથી સૌથી બધી વસ્તુ વસ્તી વધુ વસ્તુ આવે છે, એ ભારત માટે આ ચા બહાર પોર્ટ બહુ જરૂરી છે. એટલે ઈરાન સાથે સીધો એનો સંબંધ છે, બરાબર છે. ભારતને પણ થોડી ઘણી અસર થવાની શક્યતા છે ઈરાન ઇઝરાયલ કોન્ફ્લિક્ટના લીધે. બહુ મોટી વાત તમે જોઈ હશે કે ઈરાને પોતાનું એરસ્પેસ ખોલી નાખ્યું હતું, ખાસ કરીને ભારત માટે. ઈરાને પોતાનું એરસ્પેસ ભારત માટે ખોલી દીધેલું છે. આ વાત તમે જોઈ હોય કે ન જોઈ હોય મને નથી ખબર, પણ આ વાત સાચી છે કે ભારત માટે એરસ્પેસ ખોલી નાખ્યું હતું. આ બહુ એટલે બહુ રેર અને બહુ સારી વાત છે. ચોથી વસ્તુ તમે જોયું કે આના લીધે રશિયા, નોર્થ કોરિયા, ઈરાક આ બધા જ દેશો જે છે, બરાબર, એ એક્ટિવ થઈ ગયા છે, એમનું પણ ધ્યાન અહીંયા છે, બરાબર. હવે ઇઝરાયલ અને અમેરિકાનો મેઇન કહેવાનો મતલબ એ હશે કે અમારે ન્યુક્લિયર સાઇટ જ તોડવી હતી, જે તોડી દીધી છે. અને જે એમાંય એક છે ન્યુક્લિયર સાઇટ ફોર્ડો, એ ફોર્ડો ઉપર તો બે થી ત્રણ વખત તેઓએ હુમલો કરેલો છે, એટલે ત્રણ ન્યુક્લિયર સાઇટ ઉપર હુમલો કરી દીધો છે ઈરાનની, બરાબર છે. તો આ બધાના લીધે જે કહેવામાં આવે કે ઈરાન હવે વધુ ધૂંધવાયેલું રહેશે. ઘણા બધા લોકોએ અમેરિકાના સ્ટેપને જે છે એ શું કર્યું છે? કન્ડેમ્ન કર્યું છે, એટલે કે ભાઈ આ એક સારી વાત નથી, બરાબર. પાકિસ્તાને કન્ડેમ કર્યું તો પાકિસ્તાનના મિલિટરી જનરલને બોલાવી દીધા, પછી કંઈક સમજાવી દીધું, એટલે પછી એ ઈરાનના પક્ષમાં બોલતા બંધ થઈ ગયા. એક તો અમેરિકા જેને બંધ કરાવી શકે એને કરાવી શકે, નોર્થ કોરિયાને ન કરાવી શકે, ઈરાકને ન કરાવી શકે, રશિયાને ન કરાવી શકે, બરાબર છે. ભારતનું સ્ટેન્ડ આની અંદર ન્યુટ્રલ છે. શું કામ? કારણ કે ભારત ઈરાન અને ઇઝરાયલ બંનેનું સમર્થક છે. ઈરાન પાસેથી આપણને સારા એવા બધા ભંડોળ સમર્થન મળે છે. ભંડોળ એટલે શેના? રિઝર્વ, રિઝર્વ શેના? તો ભાઈ ક્રૂડ ઓઇલના ને એના. ઇઝરાયલ સાથે આપણા વર્ષોથી સારા સંબંધો છે. ઇઝરાયલ પાસેથી આપણે બેસ્ટ ડિફેન્સ ટેકનિકને અને એટેક ટેકટિક્સ બધી લઈએ છીએ. તો બંને માટે આપણે તો જરૂરી છે, આપણે તો ન્યુટ્રલ રહેવું જ જરૂર છે. આપણને થોડો ઘણો ફેરફાર આવે પેટ્રોલ ડીઝલમાં તો પણ ચલાવી લેવો પડે, બરાબર છે. એવું બધું થાય તો વૈશ્વિક અસર આ બધી પડે છે આના લીધે. હવે જોયું રહ્યું કે વાતાવરણ ગરમાય છે કે શું થાય છે. તમારા માટે એક બહુ જ સારી વાત હું લઈને એ આવ્યો છું કે તમારામાંથી જે પણ લોકો ગ્રેજ્યુએટ્સ હોય, ગ્રેજ્યુએટ સાથે સાથે તમારે આ જે કહેવામાં આવે કે પચાસ ટકા પણ હોય હોવા જરૂરી છે ભાઈ. આ એક રિક્વાયરમેન્ટ છે. ગ્રેજ્યુએશનની અંદર પચાસ ટકા હોવો જોઈએ, બારમા દસમા ધોરણની અંદર હોવા જોઈએ, જરૂરી છે. તો એક્સિસ બેંકની અંદર તમે ડેપ્યુટી મેનેજર બની શકો છો. તમારી બાર મહિનાની સૌથી પહેલા ટ્રેનિંગ હશે અને ચોથા કે પાંચમા મહિનાથી તમારો ફૂલ ફ્લેજ પગાર શરૂ થઈ જશે. આની અંદર તમને પહેલા જ્યારે તમે શું લેતા હશો, ટ્રેનિંગ લેતા હશો, ત્યારે જ સાડા ત્રણ લાખ રૂપિયા જેવું મળી જશે અને એના બાદ પર એનમ દર વર્ષે તમને છ લાખ રૂપિયા કરતાં વધારે મળી શકે છે. એમાં ઇન્સેન્ટિવ હોય, ઇન્સેન્ટિવ એટલે કે તમારા પૈસા એડ થાય. તમે જો સારું એવું કામ કરો છો, તમે જો મેનેજર તરીકે સારું એવું બેંકને આગળ લઈ જાઓ છો, આ ભારતની સૌથી વધુ આગળ વધતી બેંક છે, કંઈ કોર્પોરેશનમાં ત્રીજા નંબરે અને ઓવરઓલ પાંચમા નંબરે આગળ વધી રહી છે, તો એમાં જોડાઈને તમે તમારું બરાબર છે પર એનમ વધારી શકો છો. આ આપ્યા એના કરતાં ડબલ ટ્રિપલ પણ કરી શકો છો. એ બધું તમારા ઉપર છે. બીજી એક મહત્વની વસ્તુ કે તમારું કરિયર આના લીધે બનશે, તમારી સોફ્ટ સ્કિલ્સ જે બધી છે ડેવલપ થશે, તમે સંપૂર્ણ ભારતમાં જુદી જુદી બ્રાન્ચીસમાં જશો, તમને સંપૂર્ણ ભારતનો અનુભવ મળશે કે લોકો કઈ રીતે કામ કરે છે. તો જો તમારે આ કામ કરવું હોય તો સૌથી પહેલાં તો મેં તમને કીધું એમ તમારા ગ્રેજ્યુએશન અને પચાસ ટકા હોવો જોઈએ અને સાથે સાથે કોઈ પણ એક રજિસ્ટર્ડ કંપની હોવી જોઈએ. તમારી જે રજિસ્ટર્ડ કંપની હોય એની અંદર તમારો છ મહિનાનો એક્સપિરિયન્સ હોવો જોઈએ. બેંકમાં જ હોવો જરૂરી નથી, કોઈ પણ રજિસ્ટર્ડ કંપનીની અંદર હોવો જોઈએ. આ ત્રણ વસ્તુ તમે પરિપૂર્ણ કરો એટલે આપણા ચેટ બોક્સમાં એક લિંક આપેલી છે, એ લિંક ઉપર આપેલું ફોર્મ તમે ભરશો તો એ ફોર્મની અંદરથી તમને તમામ માહિતી ભરશો એટલે સામેથી કરિયર પાવર તમને કોલ કરશે. આ તમે રજિસ્ટ્રેશન કરી લીધું, સૌથી પહેલા મેઇન વસ્તુ એ છે, બરાબર? રજિસ્ટ્રેશન કરી લીધું, એના બાદ તમને જે જે સામેથી ઓનલાઈન એસેસમેન્ટ માટે કહેવામાં આવશે, કંઈક રજિસ્ટ્રેશન ફી બસો નવ્વાણું રૂપિયા એટલે કે ત્રણસો રૂપિયા છે, પણ એ ચિંતા ન કરો, બરાબર છે. Career twenty four seven panel તમારું ઇન્ટરવ્યૂ લેશે, એના બાદ એક્સિસ બેંકની પેનલ તમારું ઇન્ટરવ્યૂ લેશે અને તમે જો પસંદ પામો છો તો કોંગ્રેચ્યુલેશન્સ, તમારો પ્રોવિઝનલ ઓફર લેટર આવી જશે. હવે તમે કોઈ જગ્યાએ કામ કરો છો તો બે મહિનાનો તમારે ત્યાં શું આપવો પડતો હોય છે? નોટિસ પીરિયડ આપવો પડતો હોય છે. તો બે મહિના આરામથી ત્યાં ભરો, બે મહિના ઓનલાઈન અહીંયા તમે તમારી ટ્રેનિંગ લ્યો, એના બાદ તમારી ટ્રેનિંગ જે છે ઓફલાઈન શરૂ થશે.
હવે આના માટે આખો જે બાર મહિનાનો જે તમને ટ્રેનિંગ આપવામાં આવે છે એની કંઈક ફીસ છે, આ આટલી જોઈ લ્યો તમે. આટલી ફીઝનું સ્ટ્રક્ચર છે. પહેલું ઇન્સ્ટોલમેન્ટ એક લાખ, બીજું બે લાખ, બીજું એક લાખ, એટલે બે આના થયા. પછી એડમિશન અને એનરોલમેન્ટ ફી પચીસ હજારની, જે તમને ઓફર લેટર મળે ત્યારે આપવાના છે. તમારી બેચ સ્ટાર્ટ થાય પછી એક લાખ આપવાના છે. તમારું કેમ્પસ ટેન્યોર થાય એની પહેલા એક લાખ આપવાના. તો આખી ફી તમને સ્પોન્સર કોણ કરશે? સ્પોન્સર એટલે મફતમાં નથી આપવાના, પણ તમે બેંકમાં કામ કરવા જાઓ છો, એક્સિસ બેંકમાં, તો બેંક તમને લોન આપશે, તો બે પાસઠ જેવું થાય છે. આ લોનમાંથી તમને મળે છે કેટલા? તમે જ્યારે આ લોન તરીકે તમને બે પાસઠ ધારો કે મળ્યા, તમારી પાસે વી પચીસ છે તો બે ચાલીની લોન લઈ લીધી, બરોબર છે? તો તમને અહીંયા જ્યારે તમે બાર મહિના સુધી અહીંયા જ્યારે તમે નોકરી કરો છો તો પાંચમા છઠ્ઠા મહિને તમારી જ્યારે શરૂ થાય છે તો સાડા ત્રણ લાખ તો તમને મળે છે અહીંયા. તો એમાંથી પણ તમે જે બધું આખું ભરી શકો છો, અને ના ભરવું હોય તો તેરમા મહિનાથી હપ્તો ચાલુ થશે તમારો. કેટલા? તેરમા મહિનાથી, ત્યારે પણ પગાર આવતો હશે, એમાંથી ચૂકવજો. આ સેવિંગ કરીને રાખવા હોય તો એ કરીને રાખી શકો છો. પર એનમ તમારી ટ્રેનિંગ પછી સિક્સ પોઈન્ટ થ્રી એલપીએ મળશે અને એની અંદર તમને ઘણા બધા બીજા લાભ તો ખરા જ, બરાબર? તો આ એક બહુ મોટી ઓપોર્ચ્યુનિટી છે ભાઈ. ખાસ ધ્યાન રાખવાનું છે કે તમારો વર્ક એક્સપિરિયન્સ છ મહિનાનો હોવો જોઈએ, એજ્યુકેશનમાં તમારા પચાસ ટકા હોવા જોઈએ, એકવીસથી અઠ્યાવીસ ઉંમર હોવી જોઈએ અને કોમ્યુનિકેશન સ્કિલ્સ સારી હોવી જોઈએ, એટલે બોલતા સારું થોડું ઘણું ફાવવું જોઈએ. એકવીસથી અઠ્યાવીસ વર્ષ હોવા જોઈએ. તો આના સાથે તમે એક જોરદાર તમારું જે કહેવામાં આવે કે કરિયરને બૂસ્ટ આપી શકો છો, જોરદાર બૂસ્ટ આપી શકો છો. તો જો આટલી ક્વોલિફિકેશન ધરાવતા હોય, એકવીસથી અઠ્યાવીસ વર્ષ, પચાસ ટકા અને છ મહિનાનો એક્સપિરિયન્સ, બરાબર છે, બોલતા સારું ઘણું ફાવે છે, તો આ ફોર્મ ભરી દો, એના બાદ તમને સામેથી કોલ કરવામાં આવશે, બરાબર છે? અહીંયા તમે જોઈ લો કે આનાથી તમારું કરિયર જે છે સારું બનશે. અને બીજું કે આ બધા જ લોકોએ આ પ્રોગ્રામ થકી પોતાના કરિયર સ્ટાર્ટ કરેલા છે. અહીંયા જે અત્યારે આ પ્રોગ્રામની અંદર ટ્રેનિંગ લઈ રહ્યા છે એમના પણ મોઢા તમે જોઈ શકો છો, એ બધાને પણ જોઈ શકો છો, બરાબર? એટલે ઘણા બધા યુવાઓ આની અંદર પોતાનું કરિયર બનાવી રહ્યા છે. તમારે પણ ચમકાવવું હોય તો ફોર્મ ભરી શકો છો, એની લિંક આપેલી છે ચેટ બોક્સમાં. મળતા રહીશું.